DNTV, a leading local news channel of Vadodara.
હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે આજે પવિત્ર શ્રાવણ માસનો પહેલો શનિવાર છે. હનુમાનજીના મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મહાદેવને અતિપ્રિય પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે શ્રાવણ માસના પ્રથમ સોમવાર બાદ આજે શ્રાવણ માસનો પ્રથમ શનિવાર, જેથી શ્રાવણ માસમાં હનુમાનજીના મંદિરોમાં પૂજા અર્ચના કરવા માટે ભક્તોની મોટી સંખ્યામાં ભીડ જામતી હોય છે. ત્યારે આવા સંજોગોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેર પોલીસ વિભાગના એસઓજીની ટીમ ડોગ સ્ક્વોડ દ્વારા ડોગને સાથે રાખીને શહેરના ઐતિહાસિક તેમજ પૌરાણિક હનુમાનજીના મંદિરોના બહાર પાર્ક કરવામાં આવેલ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.